ભગવાન શ્રીહરિ કહે છે, જેના પગ શ્રીહરિની સન્મુખ, જેના પગ હરિની સન્મુખ મનુષ્ય ચાલે, જેનું માથું શ્રીહરિ અને સંતને નમે, જેના નેત્ર ભગવાનના અને સત્પુરુષના દર્શન કરે, કાન વાત સાંભળે, જીભ સ્તુતિ કરે, તેના પાપ માત્રનો નાશ થાય છે. આજે તમામ પ્રકારના દોષ છે, એ દોષને દૂર કરવા માટેનું આ એક અજોડ સાધન ભગવાન શ્રીહરિએ તમને મને આપ્યું છે. આજથી 125 વર્ષ પૂર્વે સંવત 1953 1954માં સમાધિઓ દ્વારા, હળવદ અને ધોળકાની અંદર સમાધિ દ્વારા ભગવાન શ્રીહરિએ આ અદ્ભુત સ્વરૂપો તમને મને આપ્યા છે કે જેની સ્તુતિ કરીએ, જેના દર્શન કરીએ, જેનો સ્પર્શ કરીએ, જેની સેવા કરીએ, ભગવાન કે આપણા પગ ચાલતા ચાલતા એની સન્મુખ ચાલે, સંતને એ નમતો રહે અને આંખો એના દર્શન કરે અને કાન એની વાતો સાંભળે, જીભ એની સ્તુતિ કરે, ત્યારે એના પાપ માત્રનો નાશ થઈ જાય છે. આ બધું આપણે જ્યારે કર્યું ત્યારે આપણા પાપ માત્રનો નાશ થઈ અને બધા પાપ ટળ્યા છે. ત્યારે જ આવા બાપાશ્રી જેવા અને અબજી બાપા જેવા અને સ્વામી હરિચરણદાસજી જેવા હજુરી અનાદિ મહાભક્તોનું સાનિધ્ય તમને મને પ્રાપ્ત થયું છે. આ કોઈ સામાન્ય કે નાની સુની વાત નથી, આ તો બહુ મોટી વાત છે. પરંતુ જો આપણને એનો મહિમાની ખબર નહીં રહે અને આપણે આ મોટપને જો આપણે નહીં સમજી શકીએ, નહીં જાણી શકીએ, તો પછી ઘરમાં પેલા હીરા મોતી માણેક પડ્યા હોય ને એનાથી આપણે કાગડા ઉડાડીએ ને એમાં મનુષ્ય દેહ કરી અને આલોકના આવા પદાર્થો સુખરૂપ દુઃખરૂપ, જેની અંદર જેને જેવું મનાયું હોય, કરવા જેવું યોગ્ય કર્મ અયોગ્ય કર્મ, ઘટિત અઘટિત, સુખરૂપ દુઃખરૂપ, આ બધું જ કરવાનું આપણને બધું એ મન થવાનું છે. કારણ કે આપણને આ મોટા મળ્યા છે, ભગવાન મળ્યા છે, એની આપણને કિંમત જ નથી કે આ કોણ અને કેવા તમને મને મળ્યા છે.